તળાજાની નીલકંઠ વિદ્યાપીઠના સંચાલકો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. નીલકંઠ વિદ્યાપીઠના સંચાલક દ્વારા વિદ્યાર્થીને ઢોર મારમાર્યો નો કર્યો આક્ષેપ. વિદ્યાર્થીના વાલીઓ સહિત પોલીસ સ્ટેશન દોડી ગયા. જો કે સંચાલકોએ આક્ષેપને નકાર્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.
મારું નામ ડાંગર ઓઘાભાઈ ગોવિંદભાઈ, નેસડાના રહીશ. બનાવ બનાવે મારા દીકરાનો દીકરો ડાંગર રાજ નીલકંઠ વિદ્યાપીઠમાં નવ દસમા ધોરણમાં અભ્યાસ કરે છે. હવે ત્યાં અભ્યાસ કરતા ત્યાંના જે આપણે દલપતભાઈ કાતરિયા છે એને પોતે એ દીકરાને મારી અને માર્યો છે બહુ, અને હાથનું ફ્રેક્ચર કરી નાખ્યું છે. મારવામાં તો પહેલાં ત્યાં માર્યો છે, પછી ઝાડવું થોભાવીને માર્યો છે અને મા બેને બીભત્સ મોટામાં મોટી ભૂંડી ગાળો આપી છે, ન દેવાની ગાળો દીધી છે. ત્યાર પછી રૂમમાં લઈ જઈને માર્યો છે, ત્યાર પછી પાસે એને હોસ્ટેલમાં માર્યો છે. આ રીતે એને મારવાનું કારણ એક જ છે કે ત્યાર પહેલાં મહિના પહેલાં એ છોકરો મને બીમાર હું બીમાર બીમાર પડી ગયો હતો, એટલે મેં હંમેશા મેકલા બાપા બીમાર પડી ગયા છે તો આવ, એટલે એ એની રજા લેવા ગયો એની ચેમ્બરમાં. એ ચાર પાંચ જણા બેઠા છે, એ આ છોકરાને કાંઈ ખબર નહીં. છોકરે દરવાજો ખુલ્યો એટલે તરત એને કીધું, એ બહાર નીકળ અહીંથી. એટલે આ તરત નથી વી આવ્યો. એટલે એનામાં જે કાંઈ હોય ત્યારથી એ દાજ રાખતા હતા. હવે ત્યાર પછી મહિનો થયો ને એટલે એ છોકરાને તોલો કરાવી નાખ્યો. બધા છોકરા હતા અને એકને જ ત્યાં વાળ કપાઈને આ મારા છોકરાને તોલો કરાવી નાખ્યો. એ બનાવ બન્યો. ત્યાર પછી આ મહિનો થયો એટલે ગઈ ઓગણીસ તારીખે આ છોકરાને જમી કાઢવીનો એને રિસેસ પડ્યો. એટલે એક બીજા સાહેબે કીધું તું બીજા છોકરા આગલી ચોપડી લેતો આવજે અને એની નોટ બનાવી રાખજે. હા, એના ભાઈબંધ આગળ નોટ લેવા ગયો. એ નોટ લેવા ગયો અને આવતો હતો, એના ગ્રહપતિ હતા. એ ગ્રહપતિ પૂછ્યો ક્યાં ગયો છો? કે હું મારા ભાઈને આગળ નોટ લેવા ગયો હતો. તો કે સારું. એમાં દલપત કાતરિયાને બેઠો હતો, એટલે એને કીધું ક્યાં રખડે છો? આ કે હું રખડતો નથી, હું નોટ લેવા ગયો હતો. એટલે સીધી જ એને ગાળ દીધી છોકરાને. એટલે છોકરાએ કીધું કે તમે ગાળ દ્યોમાં, એટલે તરત ઓલો ધોકો લઈ અને મારા છોકરાને મારવા માંડ્યો. એટલે નેન નેને ચાર પાંચ ધોકા પગમાં માર્યા એટલે મારો છોકરો પડી ગયો. પાછી એના ગ્રહ પછીને બોલાવીને કે આને ઊભો કર, એટલે એને પકડી રાખ્યો અને મારા છોકરાને માર્યો. પછી પાછો ત્યાંથી લઈ લીધો. આગળ એક ઝાડવું હતું તો ઝાડવું થોભાવી અને વાહમાન વાહમાન હાથમાં માર્યો એટલે હાથમાં એ ફ્રેક્ચર થઈ ગયું. પછી એને તેથી કંઈ અમને જાણ ન કરવા દીધી, અમને ખબર ન પડવા દીધી. આઠ દી મારા છોકરાને ત્યાં ગોતી રાખ્યો. પછી એને જ્યારે વાહમાં જામઠાન બધું રોજાઈ ગયું ત્યારે પછી બીજા એના ભાઈબંધ દ્વારા અહીં અમને જાણ થઈ. એટલે તરત મેં સવારમાં એના આચાર્ય હતા એને ફોન કર્યા તરીકે હું દાખલ થયો હતો, હું બીમાર હતો, મને કાંઈ ખબર નથી. ત્યાર પછી મેં અહીંયા આવ્યા અને મારા છોકરાને ઘરે લઈ ગયા, સમજ્યા? અને મારા છોકરાને ઘરે લઈ ગયા, ત્યાં અહીંયા દવાખાને લઈ જઈને તો હાથમાં ફ્રેક્ચર આવ્યું છે, બરાબર. અમે તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી.
પછી બીજું કે દલપત કાતરિયાના પિતરે ભાઈ ધર્મેશભાઈ કાતરિયા એ મારા છોકરાને ધમકી આપે કે આ કે આ તને આ એક હાથ ભાંગ્યો ને તારે પરીક્ષાને બે મહિનાની વાર છે ને એ તારો બીજો હાથ ભાંગી નાખવામાં આવશે અને કાં નકર તને ઠામુકો મારી નાખવામાં આવશે. દલ આ એના ભાઈ ધર્મેશ કાતરિયા આવી ધમકી આપી. એ ત્યાં એની બસનું હેન્ડલિંગ સંભાળે છે. ફરિયાદ કરી છે અને આજે અમને પોલીસે અહીંયા બોલાવ્યા છે અને ત્યાં હાઈસ્કૂલે છોકરાને ક્યાં માર્યો ક્યાં નહીં સ્થળ ઉપર તપાસ કરવા જવાના.
એટલે ફરિયાદ.
તો મારું કહેવાનું છે, ગત શ્રાવણ માસમાં જે આપણે જેને શારદાનો શારદામાનું મંદિર કહ્યું છે, મંદિરમાં જુગારધામ પકડાણું હતું, તો એના અનુસંધાનમાં છોકરો કાંઈ જાણતો હોય એટલે આ બનાવ બન્યો હોય. એનું કારણ છે કે સ્કૂલની અંદર જે આપણે જેને મંદિર ગણીએ છીએ, મંદિરમાં જો જુગારધામ હાલતું હોય, છાપામાં આવે, પોલીસ ફરિયાદ, એના ટ્રસ્ટીઓની અમે પોલીસ ગુના દાખલ કરે, છતાંય ડીપીઓ કે કોઈ જિલ્લાના આગેવાનો એની અમે.